ની વચ્ચે આવેલું મંગલીમ શૈક્ષણિક સ્કૂલના ટ્રસ્ટી દેવસીભાઈ માળિયા બહારથી પધારેલા મહેમાનો રાણાભાઈ ભીમા હાસ્ય કલાકાર વિશાળભાઈ બકરિયા જૂનાગઢથી અમારા શિક્ષકો રમેશભાઈ ભરતભાઈ ભીખુભાઈ કંડોરિયા અન્ય મહેમાનો પધાર્યા તે બદલ ખૂબ ખૂબ અભિનંદન અમારી સ્કૂલમાં પચીસ વર્ષ આ ધાર્મિક કાર્ય ચાલી રહ્યા છે આ સ્કૂલમાં ધાર્મિક કાર્યક્રમમાં કોઈ દિવસ ચૂકતા નથી આ સ્કૂલમાં નવરાત્રિ ઉત્સવ ગણેશ ઉત્સવ જન્માષ્ટમી ઉત્સવ હોળી ઉત્સવ તેમ બધા તહેવારો ઉજવવામાં આવે છે મંગલમ શૈક્ષણિક સ્કૂલમાં શિક્ષકો શિક્ષિકાઓ અને વિદ્યાર્થીઓ તેમના વાલીઓને સંતોષ થાય તેવું ભણતર અને શિક્ષણ આપવા અમને અનુભવ થયો આજ રોજ અમે ત્યાં જઈએ છીએ તો શિક્ષકોની સાથે બાળકોની સાથે ભોજન કરી ગૌરવની લાગણી અનુભવી છીએ મંગલમ શૈક્ષણિક સ્કૂલના ટ્રસ્ટી અમે આભાર વ્યક્ત કરીએ છીએ મંગલમ શૈક્ષણિક સ્કૂલ મોજરામાં છેલ્લા પચીસ વર્ષથી આ ઉત્સવ અમે ઊંઘી રહ્યા છીએ નવલી નવરાત્રિના ગરબા મહોત્સવની અંદર આધ્યાત્મિક વાતાવરણ ઊભું કરી અને શાળાના વાલીઓ અને બાળકો સૌ સાથે મળી અને નવ દિવસ નોરતાનો માહોલ માણીએ છીએ તેમજ આ નોરતાની સાથે સાથે ધાર્મિકતા અને આધ્યાત્મિકતાની બાળકોની અંદર પુણે અને સંસ્કાર આવે એવા પણ પ્રયત્નો સંસ્થાના ટ્રસ્ટી સાહેબ મહોત્સવ માણી રહી છે મંગલમ શૈક્ષણિક સંકુલમાં છેલ્લા પચીસ વર્ષથી માતાજીના નવલા નવરાત્રીની અંદર નોટતાની ઉજવણી કરવામાં આવે છે જેમાં વિદ્યાર્થીઓ વાલીઓ સ્ટાફ પણ બધા સાથે મળીને અને ભાગ લે છે આધ્યાત્મિક પ્રવૃત્તિ એ બાળકોના સર્વાંગીણ વિકાસ માટે જરૂરી છે શિક્ષણની સાથે સાથે આપણી સંસ્કૃતિની આપણી સભ્યતાની જાળવણી થાય આપણી આધ્યાત્મિકતાનો વધારો થાય એટલા માટે થઈ અને અહીંયા નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે બધા હોશે હોશે ભાગ લે છે અને નવરાત્રિની અંદર માતાજીના નવલા નોરતાના ગીતો ગવાય છે અને સૌ રાજી ભાગ લે અને અહીંયા જોડે છે બ્યુરો રિપોર્ટ અરસીભાઈ આહિર ઓપલેટા